જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. આજે આપણે કોઈ સામાન્ય જગ્યાએ નહીં પણ કુદરતના ખોલે અને ઊંચી ટેકરી પર બિરાજતા કાગબાઈ માના ધારે જવાના છે. ના આજે ધજા ચડાવવાની છે, તો મારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો.
તો Babar Yad થી ધ્વજ લાવતા હતા, તો હું ને મારો મિત્ર બે કાગબાઈ માની ખેસ બાજુ નીકળી ગયા.
બતાવી દો, બતાવી. તો ભાઈ પણ આપણને એક ક્લિપ બતાવે છે, જોઈ લો. બતાવી તો, બતાવી તો, ક્લિપ બતાય, ક્લિપ બતાય. હરખો પણ
વિડીયો બનાવવાથી શરમાવશો નહીં, શરમાવાનું.
દેખાતું ને. ફૂલ લાઇટ કરીને, ફૂલ લાઇટ કરી ભાઈ, ફૂલ લાઇટ.
હું આમાં નાખી દઈ, તમે જોઈ લેજો.
ના ના, ફૂલ લાઇટ કરીને તું નહીં બતાય અત્યારે, નહીં બતાય, પછી વાત નિરાયતે. ડીજેલ ડીજેલ મેં પછી લેવાનું એની માનો આપણે આમ ઝૂમ કરી લેવાનું. ઉપર
ફોન હારો જોવે. આમ યાદ આવ્યા.
આપણને મળી ગયો છે આપણો સબસ્ક્રાઈબર. તો ગુજરાતી મિત્રો આપણને મળી
તો પછી આપણને એક પછી એક આપણા સબસ્ક્રાઈબર મળતા રહ્યા છે. માતાજીની પ્રસાદી આપતા તો અમે પ્રસાદી લઈ લીધી. ધાર ઉપર ડીજેની સાથે માણસો પણ બધા ચડી ગયા. તો આપણને એક પછી એક આપણા સબસ્ક્રાઈબર મળતા જાય છે.
સાગરભાઈ, હારું વિડીયો બનાવું છું છે યુટ્યુબમાં લોંગ. કેટલા દીથા કઈ અપલોડ નતો કર્યો ને, એ હું કહું યુટ્યુબમાં બનાવ્યો.
અહીં ઘડિયા બેઠા છે. બ્લોગ લે ને તો થોડોક આમ હેઠળ રખાય.
હેઠે નહીં, માપે છે.
ઈ નહીં, આ લે ને તારે આમ થોડુંક હેઠે કરાય.
ઓકે, તો હારા રામ ભાઈ.
તો મિત્રો, મંદિર ઉપર ચડી ગયા છે ધ્વજ ચડાવવા.
જો પછી આવું કંઈક શૂટ મસ્તીનું આવતું તો એક શોટ ઉતારી લીધો. તો પછી પ્રસાદી લઈ લીધી અમે. તો પછી હાલના હું ને મારો ભાઈબંધ બે નીકળી ગયા છે ઘર તરફ. અને આ બ્લોગ અહીંયા પૂરો કરવી છે. જો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો એક કોમેન્ટ કરતા જાયજો. જય શ્રી રામ.